તો ચાર જગ્યા છે ફરવા માટેની. ઓપન થયું એ ટાઈમે તમે ટ્રાફિક જુઓ કે એક દિવસના દસ દસ હજાર લોકો વિઝિટ કરતા હતા. Good afternoon guys, welcome back to my channel Nomad Rushiraj. તો અમદાવાદ ટ્રીપમાં તમારું સ્વાગત છે અને અત્યારે આપણે છીએ રિવરફ્રન્ટનો જે ફ્લાવર શો છે કે જે એક ટાઈમે ઓપન થયું એ ટાઈમે તમે ટ્રાફિક જુઓ કે એક દિવસના દસ દસ હજાર લોકો વિઝિટ કરતા હતા, એટલે એ આપણે જોવાનું છે અત્યારે એ. અને આ બાજુ આ એન્ટ્રી ગેટ છે, અહીંથી ટિકિટ લઈને આપણે અંદર જવાનું છે. અહીંથી નીચેથી ઉપર આવી ગયા છીએ અને ટિકિટની ને એની વાત કરી તો તમારે છે ને ચાલીસ રૂપિયાની ટિકિટ છે, જેમાં બ્રિજ આવી જશે, અટલ બ્રિજ છે એ અને ફ્લાવર શો બે એમાં ઇન્ક્લુડ આવશે. અને એમાં સન્ડે છે એટલે તમે ટ્રાફિક જોઈ શકો છો ભાઈ, તમે ડેન્જર ટ્રાફિક છે, જોઈ શકો છો. બાકી આ જોઈ શકો છો કે અટલ બ્રિજ ત્યાં આપણે જવાનું છે, પણ પેલા ફ્લાવર શો જે લઈને આ સાબરમતી નદી અને ટ્રાફિક જોઈ શકો છો. ખાલી બ્રિજ ઉપર જ મને એમ છે ને એકાદ હજાર જણા ઉપર હશે અને આમાં અંદર ફ્લાવર શોમાં હશે એ બધા જુદા આવે. તો ચાર જગ્યા છે ફરવા માટેની. એ પ્લાન્ટ શોકેસ ગાર્ડન છે, લેક છે, ત્રિકોણ વાટિકા અને ફૂલ વાટિકા અને આ એક મેપ છે. તો બગીચામાં એક આ ટાઈપ બનાવ્યું છે કે આ જે છોડવા છે નાના નાના રીતે છોકરાઓને રમવા માટે ને એવું બધું. બાકી ગાર્ડનમાં મને કાંઈ ખાસ એવું લાગતું નથી ફરવા સિવાય બીજું કાંઈ ફ્લાવર ગાર્ડનમાં. આ એક ઠીક છે, બાકી તો જોઈએ આગળ કંઈ હોય તો. બાકી જે લોકો ફોટા પાડવાના શોખીન હોય અહીંયા ઢગલા મોઢે ફોટા પાડે, જી જી જોવો ને એ બધા ફોટા પાડે ફોટા પાડે ફોટા પાડવા સિવાય બીજું કંઈ થતું જ નથી. એટલે ફ્લાવર્સ સ્પેશિયલી ફોટા માટે હશે મને એમ છે. બાકી આમાં કંઈ ફૂલ જ છે બધા, આ બધું જોઈ શકો છો.
બાકી આ કંઈક નાનું એવું લેક બનાવ્યું છે અને કમળ છે વચમાં વચમાં. આ તમે જોઈ શકો છો, બધી ફેમિલી ને છોકરાઓ બધા રમે છે આરામથી. ફ્લાવર શોમાં તમે ફેમિલી સાથે ને જો છોકરાઓ ભેરા હોય તો આવી શકો છો. બાકી મારા જેવા એકલા હોય તો, જેમ કે મારા કામનું અહીંયા છે નહીં કંઈ ફોટા પાડવાનું ને એવું બધું છે, એટલે અનાજ શોખીન તો છે નહીં. એટલે અમે તો અટલ બ્રિજની નાની ચાલીસ રૂપિયા બેની ટિકિટ છે, એટલે આટો મરાય. બાકી આ વીડિયો અહીંયા પૂરો થાય છે ફ્લાવર શોપ શોનો. વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much, bye.